જૂનાગઢ ખાતે ભારતી આશ્રમના મહંત મહાદેવ ભારતી ગુમ થવાનો મામલો સતત બીજા દિવસે પણ શોધખોળ ચાલુ છે. મહંત મહાદેવ ભારતીની કોઈ ભાળ નથી મળી. ચોવીસ કલાક બાદ પણ મહંતનો પત્તો ન લાગ્યો હોવાનું સામે આવ્યું છે. કોઈને પણ કશું કહ્યા વગર મહંત આશ્રમથી નીકળી ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે સુસાઇડ not મૂકી અને મહંત ગુમ થયા હોવાનો આ મામલો સામે આવ્યો છે, જ્યાં સતત બીજા દિવસે પણ મહંતની શોધખોળ ચાલી રહી છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મિત બુદ્ધભટ્ટી ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. મિતજી, સતત બીજા દિવસે પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આશ્રમના મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થવાનો મામલો, શું છે હાલની હકીકત?
ચોક્કસથી જણાવવામાં આવે તો જૂનાગઢમાં ભવનાથ તળેટીમાં આવેલ ભારતી આશ્રમમાં મહાદેવ ભારતી ગુમ થવાનો મામલો સામે આવ્યો છે. સતત બીજા દિવસે પણ બાપુની શોધખોળ યથાવત છે. બીજી નવેમ્બરના રોજ વહેલી સવારે પોણા ચાર વાગ્યા આસપાસ આશ્રમ છોડીને જતા રહ્યા છે બાપુ. આશ્રમ છોડીને જતા પહેલા પાંચ પાનાની ચિઠ્ઠી લખતા ગયા હતા. ચિઠ્ઠીમાં અનેક ચોંકાવનારી વિગતો જણાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ભારતીય આશ્રમમાંથી નીકળીને બાપુ જે જંગલની દિશામાં ગયા હતા ત્યાં પણ પોલીસ તથા વન વિભાગે શોધખોળ હાથ ધરી છે. જી,
બિલકુલથી મિતજી, મહત્વનું છે કે સતત બીજા દિવસે પણ મહંતની શોધખોળ હાથ ધરાઈ રહી છે, ત્યારે પોલીસ દ્વારા શું પગલાં હાલમાં લેવામાં આવ્યા છે?
અત્યાર સુધી પોલીસ દ્વારા કડકમાં કડક હાથ પગલા લેવામાં આવ્યા છે. આજ વહેલી સવારથી જોઈ શકીએ તો પોલીસ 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 વિભાગ તથા વન વિભાગે પણ જંગલમાં જઈને શોધખોળ કરી છે બાપુને. જી.
જી મિતજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જૂનાગઢ ખાતે ભારતી આશ્રમના મહંત મહાદેવ ભારતી ગુમ થયાનો મામલો સતત બીજા દિવસે પણ શોધખોળ ચાલી રહી છે. મહંત મહાદેવ ભારતીની કોઈ પણ ભાળ નથી મળી. ચોવીસ કલાક બાદ પણ મહંતનો પતો ન લાગ્યો હોવાનું સામે આવ્યું છે.